મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદના ધોળકા શહેરમાં એક પોલીસ કર્મીની દાદાગીરી સામે આવી છે. ધોળકા શહેરની ગુંદરા વિસ્તારમાં પોલીસકર્મી દ્વારા જાહેરમાં માર મારવાની ઘટના સામે આવી છે. ધોળકા ટાઉનમાં ફરજ બજાવતો જે જે ઝાલા નામનો પોલીસ કર્મચારી ઝડપાયો છે. એક 12 વર્ષના છોકરાને સિવિલ ડ્રેસમાં પોલીસકર્મી નશાની હાલતમાં જાહેરમાં માર મારી રહ્યો હતો, ત્યારે બિપિનભાઈ નામના વ્યક્તિ એક્ટિવા લઈને ત્યાંથી પસાર થતા હતા અને તે દરમિયાન છોકરાને કેમ મારો છો તેવું પૂછતા જ આ પોલીસકર્મી નશાની હાલતમાં બિપિનભાઈને પણ માર મારવા લાગ્યો. બિપિનભાઈ ઇજાગ્રસ્ત થતા જ તેઓને હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. એક પોલીસ કર્મચારી દ્વારા નશાની હાલતમાં જાહેરમાં લોકોને બેફામ માર મારવામાં આવી રહ્યો છે તે કેટલી હદે યોગ્ય છે? ફરિયાદી દ્વારા રાત્રે ધોળકા પોલીસ મથક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરવામાં આવી છે. તો અમદાવાદ ગ્રામ્ય એસપી સાહેબ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
કાલે સાંજે 6 વાગે હું ગુંદરા રોડ પરથી પસાર થતો હતો. ત્યાંથી એક નાના 12 વર્ષના છોકરાને કોઈ આધેડ વયનો વ્યક્તિ ફૂલ નશાની હાલતમાં મારતો હતો. એટલે મેં મારું એક્ટિવા ઊભું રાખ્યું અને એને કીધું કે કેમ મારે છે તું? તો અને છોકરાએ પછી મને ફરિયાદ કરી કે મારો ફોન ભાઈ આ ભાઈ લઈ લીધો છે. પછી એ ભાઈ એ છોકરાને મૂકી અને મને મારવા લાગ્યા અને પછી પોલીસવાળા બોલાયા અને પછી ખ્યાલ આવ્યો કે આ પોલીસવાળો ફૂલ પૂરતી નશામાં છે અને બધાને મારે છે.